વિકાસના મોટા ઉપાડે વાતો કરનાર સાંસદો મત વિસ્તારના વિકાસની જ પડી ન હતી. ગ્રાન્ટ વપરાઈ સાંસદોમાં જાણે ઘરના પૈસા વપરવાના હોય તેમ કંજૂસી કરી રહ્યા છે. અઢારમી લોકસભા ગઠન થયું એક વાતને એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે. પ્રત્યેક સાંસદને એમપીએલડી યોજના અંતર્ગત લોકોની સુખાકારી, પ્રાથમિક સુવિધા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. આ યોજના હેઠળ શિક્ષણ, રસ્તો, પૂર્ણ પાણી, આરોગ્ય, ખેતી, સિંચાઈ, ડ્રેનેજના કામો કરી રહી શકાય છે. એમપીએલડી એડી ફેડ હેઠળ ગુજરાતના પ્રત્યેક સાંસદને રૂપિયા નવ પોઈન્ટ ઝીરો આઠ કરોડની ગ્રાન્ટ વાપરી તેનું વિશ્લેષણ કરાતા રસપ્રદ તારણો બહાર આવ્યા છે. જેમ કે ભાજપના પચીસ અને કોંગ્રેસના એક સાંસદ એમ મળી કુલ છવ્વીસ સાંસદો છે. બસો ચોપન કરોડ ફાળવ્યા હતા. તે પૈકી જુલાઈ પચીસ સુધી રૂપિયા દસ પોઈન્ટ બોતેર કરોડ વપરાયા છે, એટલે કે માત્ર ને માત્ર ચાર પોઈન્ટ બે ટકા ગ્રાન્ટ ખર્ચાઈ છે. ભરૂચમાં રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડ, પાટણમાં રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડ અને સાબરકાંઠામાં રૂપિયા એક પોઈન્ટ ઝીરો આઠ કરોડ ખર્ચ કરવામાં આવ્યો હતો. અમરેલી, ભરૂચ, ભાવનગર, બારડોલી અને આણંદમાં થોડી ગ્રાન્ટ વપરાઈ છે, બાકી મત વિસ્તારમાં કામો જ થયા નથી.
પણ પોતાની ગ્રાન્ટ વાપરી નથી, માત્ર ચાર ટકા વપરાય છે એવો ઓથેન્ટિક એડીઆર રિપોર્ટ છે. બહુ શરમજનક ઘટના છે. કાં તો એમની વિચારશક્તિ, એમના વિઝન અને કાં તો એમની ઈચ્છાશક્તિનો અભાવ છે. આ સ્પષ્ટ દેખાય છે. એમણે માત્ર આંગળી ઊંચી કરવા માટેના જે સાંસદોને ટિકિટ આપીને સાંસદમાં લઈ ગયા છે, કારણ કે એક નવી રાજનીતિ એમણે શરૂ કરી છે કે my way કે હાઈવે. આ વેપારમાં એમણે જે સાંસદો લાયા છે એમને આમાંનું કોઈ સમજ નથી કે આ જે ગ્રાન્ટ તમને એ કોંગ્રેસના શાસન દરમિયાન આ સાંસદોને ગ્રાન્ટ આપવામાં આવી હતી, જેથી તેમના સ્થાનિક વિસ્તારનો તેઓ વિકાસ કરી શકે.
પ્રજાલક્ષી કામો પાછળ ગ્રાન્ટ વાપરવામાં ભાજપ કોંગ્રેસના સાંસદો જાણે આવા ભાઈ અરખા આપણે બેઉ સરખા થઈને રહ્યા છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, ગેનીબેન ઠાકોર, હસમુખ પટેલ, દિનેશ મકવાણા, જશુ રાઠવાને ફેડમાંથી કાણીપાઈ વપરાઈ નથી. માત્ર ને માત્ર ભલામણો કરી પણ યોજના હેઠળ મત વિસ્તારોમાં એક કામ સુદ્ધા થયું નથી. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દ્વારા Member of Parliament Local Area Development સ્કીમના વપરાયેલા ફંડને લઈ જાહેર કરાયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના છવ્વીસ સાંસદો કુલ બસો ચોપન પોઈન્ટ આઠ કરોડ રૂપિયા ફંડમાંથી દસ પોઈન્ટ બોતેર કરોડ રૂપિયા જ ખર્ચ્યા છે. સાંસદોના ખર્ચના રિપોર્ટને લઈ કોંગ્રેસે અનેક સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસનું કહેવું છે કે ભાજપ વિકાસની રાજનીતિ કરે છે તો વિકાસ તો થતો નથી. રિપોર્ટ અનુસાર આ તમામ સાંસદોએ ત્રણ હજાર આઠસો ત્રેવીસ કામમાંથી માત્ર ત્રાણું જ કામ કર્યા છે, જેમાંથી સૌથી વધુ ભરૂચ સંસદીય વિસ્તારોમાં એક પોઈન્ટ તોતેર કરોડના ખર્ચ હોવાનું સામે આવ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.